તમે જે બે રોટાવેટર જોઈ રહ્યા છો, આ બંને રોટાવેટર વેચવાના છે. ઊંચા મોડલ અને નીચા મોડલમાં આ બંને રોટાવેટર છે. તમારે જે રોટાવેટર લેવાના હોય તે રોટાવેટર તમે લઈ શકો છો. વિડીયોની અંદર આ બંને રોટાવેટરની તમને માહિતી આપી. સાવ ઓછી કિંમતની અંદર વેચવાના છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તો રોટાવેટરના ઓનરનો કોન્ટેક કરો, વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે રોટાવેટર છે શક્તિમાન કંપનીના, તમે વિડીયો અંદર જોઈ શકો છો. રોટાવેટરનું કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે વિડીયોની અંદર. 6 ફૂટના રોટાવેટર જોવા મળશે. એક ન્યૂ મોડેલમાં છે એક અને એક ઓલ્ડ મોડેલમાં છે. તમે વિડીયોની અંદર બંને રોટાવેટર ક્લિયર કટ જોઈ શકો છો. બંને ઓરિજિનલ કન્ડિશનમાં છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાવ. કોઈ પણ રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. શક્તિમાન કંપનીના છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. જે પહેલું રોટાવેટર છે, જે ઓલ્ડ મોડલ, તેની કિંમત 30,000 રાખવામાં આવી છે. શક્તિમાન કંપનીનું અંદાજિત રૂબરૂ ફેરફાર થશે. અને જે બીજું તમે રોટાવેટર જોઈ રહ્યા છો તે રોટાવેટરની કિંમત 55,000 રાખવામાં આવી છે, તેની પણ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. કોઈ પણ રોટાવેટર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને ગઢડા સ્વામીના ગામે જોવા મળશે. રોટાવેટર લેવા ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 81405 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.